કેમ છે વલ્લભભાઈ?
કેમ છે વલ્લભભાઈ?
આવો આવો મહેશભાઈ, સુરેશભાઈ, ભરતભાઈ, ઝાલાભાઈ, તમે કાંઈ બધા ભૂલા પડી ગયા?
બસ તમારી મુલાકાતે આવ્યા.
મુલાકાતે.
શું વાત છે વસિંતા, આવો આવો. વસિંતાના ભેગા થઈ ગયા ત્યારે શું વાત છે,
બસ તમારી મુલાકાત કરવા.
ઘણા સમયથી તમારા પેજ ઉપર તમારા વિડીયો અમે જોઈએ છીએ. તમે જે વિડીયો બનાવો છો તમારા પેજ ઉપર, તમારા બિઝનેસના પણ બનાવો છો, તમારા વિડીયો બનાવો છો, એમનો રિસ્પોન્સ અમને બહુ સારો મળે છે અને લોકોને પણ જાણકારી ખૂબ સરસ મળે છે. લોકોના ફોન પણ આવે છે, બહુ વસ્તુના ભાવતાલ એવું પૂછે છે અને ખૂબ જ સારો રિસ્પોન્સ મળે છે. એટલે તમને અભિનંદન આપવા તેમજ તમને ગિફ્ટ આપવા માટે મિત્ર સર્કલ ભેગા થઈને અમે આવ્યા છીએ.
બહુ સરસ. ગિફ્ટમાં છે હું
ગિફ્ટમાં અમને લોકોને જે પસંદ આવી, હવે સામૂહિક રીતે બધા મિત્રો સર્કલ ભેગા થઈ અને તમને ગિફ્ટ આપવા માટે અમે આવ્યા છીએ. આવો તો મહેશભાઈ ગિફ્ટ. તો તમારા માટે વલ્લભભાઈ એક ખૂબ જ સરસ ને સુંદર મજાના બ્લુટૂથ લાવ્યા છીએ કે વિડીયો તમે તમારો અવાજ ક્લિયર સારી રીતે આવી શકે એમના માટે.
ખરેખર તમે આ દેવા માટે જ ગિફ્ટ આપો છો કે દેખાડવા માટે?
નહીં, આ તમને દેવા માટે જ લાવ્યા છીએ અમને.
છે તો આ તો અમારી પાસે હતું જ તે, આની કઈ મારે જરૂર હતી નહીં.
આ તો નાની અમથી ગિફ્ટ છે, બીજી પણ ગિફ્ટ લાવ્યા છીએ ખૂબ જ સરસ.
હા, અરે તો વાંધો નહીં. સરસ.
આ ઓપ્પોનો ફોન લાવ્યા છીએ એ થ્રી પ્રો, કે જેથી કરી અને નહીં, ખોખાની અંદર મોબાઈલ છે અને જેથી કરીને લાવ્યા છે કે જેથી કરીને તમે વિડીયો ખૂબ જ સુંદર અને સારી રીતે પ્રસ્તુત કરી શકો અને બનાવી શકો.
હમ ખોખો ખાલી નથી ને? ખોખો પેલા હું જોઈ લઉં.
જો તમારી ગિફ્ટ.
જોઈ જો. સરસ. અમારા ભાઈબંધ મિત્રોએ, સાથી મિત્રોએ અને સમય સંજોગને અનુસંધાનમાં મદદરૂપ થવા માટે થઈ ફોન ગિફ્ટ આપ્યો છે. હવે આપણે ખોલીને જોઈએ છીએ. આ ફોન ફોન છે ઓપ્પોનો A three pro five G five G. અરે શું વાત છે, સરસ. આપ તો જોઈ રહ્યા છો સાથી મિત્રો, આ ફોન છે. સરસ, ફોન તો સારો જ છે. હવે બીજી વસ્તુ આમાંથી જે નીકળે છે આપણે કાઢીએ. આ એનું કવર છે, આ ચાર્જર છે.
તો સાચું છે કે ગિફ્ટ ખોટી છે?
ના ના, ગિફ્ટ સાચી જ છે. ભાઈબંધ હોય તો એની જેવા સમય અને પરિસ્થિતિ સમજે અને આપણી પડખે ઊભા રહે, આપણને મદદ કરે, એ જ સાચા મિત્રો છે. આ અમારા છે ઝાલાભાઈ, આ સુરેશભાઈ છે, મહેશભાઈ છે, ભરતભાઈ ધાપા છે, હિંમત બારૈયા છે અને લાલ લાલજીભાઈ મકવાણા છે, નરેશભાઈ વેગડ છે. આ બધા મિત્રોએ સાથે મળીને વલ્લભ બારૈયાને આ ફોન ગિફ્ટ આપ્યો છે. એટલે આપણે એમનો દિલથી આભાર પણ વ્યક્ત કરશું અને સાથે સાથે એ લોકો કંઈક મીઠાઈ પણ લાવ્યા છે, તો મીઠાઈ પણ આપણે એને ખવડાવી દઈએ.
તો વલ્લભભાઈ, ગિફ્ટ લાવ્યા છીએ એમના અનુસંધાનમાં એ કારવાર મીઠાઈ પણ લાવ્યા છીએ કે તમને મોઢા મીઠા કરાવીએ અને અમે બધા પણ મોઢા મીઠા કરીએ.
સરસ, હમ
કેમ કે તમે ઉત્તરોત્તર પ્રગતિ કરો અને અમને પણ પ્રગતિ કરાવતા રહો એવી શુભેચ્છા પણ આપીએ છીએ. અને રિસ્પોન્સ બહુ બધાનો સારો મળે છે એટલે અમને બહુ ખુશી અને આનંદ છે.
સરસ.
તો દર્શક મિત્રોને પણ ખૂબ જ જણાવતા આનંદ થાય છે કે આવી જ રીતે સાથ સહકાર અને સપોર્ટ આપતા રહેજો, કેમ કે તમારા લોકોના હિસાબે જ પેજ હાલે છે અને ખૂબ પ્રગતિ થાય છે. તો બધા જ મિત્રોને વિનંતી કરું છું કે પેજને લાઈક, સપોર્ટ અને શેર કરતા રહેજો. તમને અલંગ વિશેની અવનવી જાણકારી મળતી રહેશે.
શરૂઆત ઝાલાભાઈથી કરીએ. ઝાલાભાઈથી શરૂઆત કરીએ છીએ આપણે, પછી સુરેશભાઈને, પછી મહેશભાઈને.
ખવડાવો નહીં પછી
હાય, તમારે હાટું ચાલુ.
રામ શાદી.
આપણો ફોન ચાલુ પણ થઈ ગયો.
લ્યો, અમારા તરફથી પણ તમે પણ વલ્લભભાઈ મોઢું મીઠું કરો.
લાવ. બોલો. બિલ.